મારું નામ Dilip Kumar M Parmar, depot manager ST Dhrangadhra. હાલમાં કાળઝાળ ગરમી પડી રહેલ હોય અને હીટવેવની આગાહી હોય, અત્રેથી મુસાફરો તેમજ કર્મચારીઓની સુગમતા અર્થે છેલ્લા 3 દિવસથી અમો દ્વારા શરબત તેમજ છાશનું વિતરણ કરવામાં આવી રહેલ છે. રોજના અંદાજિત 500થી વધુ મુસાફરો આનો લાભ લઈ રહ્યા છે તેમજ અમારા સ્ટાફગણ પણ આનો લાભ લઈ રહ્યા છે.
મારું નામ કમલેશભાઈ ધીરુભાઈ વાઘેલા છો, બરાબર. ધ્રાંગધ્રા ડેપોમાં આ ભાઈ તાપમાન ગરમી, સૂર્ય બહુ તાપમાન 45-46 ડિગ્રી પડે છે, તો આ ભાઈ ગઢા હોય કે નાના છોકરા હોય તો એ ભાઈઓને કે બહેનોને લીંબુ શરબત પાવામાં આવે છે કે કોઈને ગરમી અચાનક લાગી ન જાય એના કારણે ઠંડક પે આરામ કરે એવી રીત સુવિધા કરી આપેલી છે. ધ્રાંગધ્રા ડેપોની અંદર આટલી સેવા ભાઈ આપી રહ્યા છે. અમારા એસટીના કર્મચારી ભાઈ આ બધા સ્ટાફવાળા લીંબુ શરબતનું ઉદ્ઘાટન કરી રહ્યા છે, તેનો વતીનો આભાર માની રહ્યો છું.